લોકો માં સાયબર ફ્રોડ અવેરનેસ અંગે સુરત પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત નાઓ દ્વારા સંજીવની 3.0 અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તેના ભાગરૂપે સિનિયર અધિકારીઓ શ્રીના માર્ગદર્શન હેઠળ અલથાણ police station team, cyber cell team દ્વારા અલગ અલગ સોસાયટીના ગણપતિ પંડાલો ઉપર જઈ શેરી નાટકો દ્વારા સાયબર ફ્રોડનો ભોગ ન બનવાય તે માટે શું તકેદારી રાખવી તથા સાયબર ફ્રોડનો ભોગ બનનારને 1930 ઉપર કોન્ટેક્ટ કરવો, સુરત સાયબર સેલ તથા લોકલ પોલીસ સંપર્ક કરવો તે બાબતે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, નૈતિશ રેશમવાલા, સુરત.
હવે આ OLX ફ્રોડથી બચવા માટે આટલું ધ્યાન રાખો. પહેલું, આ છેતરપિંડી કરનારી વ્યક્તિ તમારો વિશ્વાસ જીતવા માટે સરકારી સંસ્થાના ખોટા ઓળખપત્રો રજૂ કરશે. આથી ખરીદનાર અથવા વેચનારે હંમેશા રૂબરૂ જ મળવાનું.